નમસ્કાર, સ્વાગત છે તમારું ડીબી health હબમાં. બોર્ડની પરીક્ષાઓ ટૂંક સમયમાં જ શરૂ થવા જઈ રહી છે અને આવા સમયની અંદર student એટલે કે વિદ્યાર્થીએ ભૂલીને પણ એવી વસ્તુઓ ના ખાવી જોઈએ કે જેના કારણે એની health ખરાબ થાય અને એને એના ગેરફાયદા થાય. કેમ કે પરીક્ષાઓ જેમ નજીક આવતી હોય છે એમ બાળકોનો સ્ટ્રેસ વધતો જાય છે અને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય એમનું સારું રહે એ ખૂબ જરૂરી છે અને આ સમય દરમિયાન તેમનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સૌથી વધારે પ્રભાવિત થતું હોય છે અને આવા સમયની અંદર ખાનપીન ખૂબ જ મહત્વનું યોગદાન આપતું હોય છે. એટલે કે સારો આહાર કેવળ શરીરને જ શક્તિ નથી આપતું, પણ એ દિમાગને પણ તાજગીથી અને ફોકસથી ભરપૂર બનાવે છે. જો પરીક્ષામાં આપણે સફળ થવું હોય અને પરીક્ષાની સફળતા જરૂરી હોય તો પરીક્ષાની તૈયારીની સાથે સાથે મેન્ટલી અને ફિઝિકલી ફિટ રહેવું પણ ખૂબ જરૂરી છે. અને આપણે પણ બાળકોના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે, કેમ કે આપણે પરીક્ષાઓ નજીક આવે એમ બાળકોના એક્ઝામની તૈયારી ઉપર ફોકસ કરતા હોઈએ છીએ, પણ જેટલી એની એક્ઝામની તૈયારી જરૂરી છે એટલું જ એનું સ્વાસ્થ્ય પણ જરૂરી છે. કેમ કે એનું સ્વાસ્થ્ય સારું ના હોય તો આખા વર્ષની એની મહેનત પાણીમાં જાય છે. તો આવા સમયે ખરેખર માતા પિતાઓએ બાળકના આહારનું ધ્યાન વિશેષ રૂપે રાખવું ખૂબ જરૂરી છે, કેમ કે આવા સમયે એ મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ હોવો ખૂબ જ જરૂરી છે. અને કમજોર હોય તો તે પોરે પોતે પરીક્ષાની સારી રીતે તૈયારી કરી હોય છતાં પણ પરફોર્મન્સ કરી શકતો નથી. એટલે આપણે ભણવાની સાથે સાથે બાળકોના ડાયટ પ્લાન પર પણ ફોકસ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે સ્વસ્થ આહાર સારા જીવનની એક નિશાની છે અને સારું જીવન જીવવું હોય તો એના માટે આહાર ખૂબ જ જરૂરી છે. એટલે બાળકોએ પરીક્ષામાં એ સમયે અંક પ્રાપ્ત કરવા હોય, સારા નંબરે પાસ થવું હોય તો એમનું માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય હેલ્ધી હોવું ખૂબ જ જરૂરી છે. એટલે જ પરીક્ષાઓમાં તે બહેતર પ્રદર્શન કરી શકે એના માટે એમના ખાવા પીવા ઉપર વિશેષ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે અને આ ધ્યાન ખાસ કરીને માતા પિતાએ જ આપવું જોઈએ. કેમ કે મારા કહેવા પ્રમાણે હું એક health and nutritionist expert Daksha Patel છું અને આવા સમયે બાળકોએ ખરેખર પોતાના આહારની અંદર તાજા ફળોને સામેલ કરવા જોઈએ, સાથે સાથે ગ્રીન વેજીટેબલ્સ, નટ્સ અને પ્રોટીનયુક્ત આહાર લેવો જોઈએ. અને આ પ્રમાણેનો જે આહાર લેશે તો એના મસ્તિષ્કની કાર્યક્ષમતામાં પણ વધારો કરશે અને માનસિક રીતે સક્ષમ બનાવશે, માનસિક તણાવ ઓછો કરશે. અને આવી રીતે જો એ હેલ્ધી ખાવાનું રાખશે તો ઓટોમેટિકલી એની health સારી રહેશે. અને health સારી રાખવા માટે ઓનલી ફોર એક્ઝામના થોડા સમય પહેલાં જ હેલ્થનું ધ્યાન રાખવું એવું જરૂરી નથી હોતું, પણ આ દિવસો દરમિયાન કે જે લોકોની બોર્ડની એક્ઝામ આવતી હોય એ આખું વર્ષ એમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, એમને તૈયારીઓ કરવાની હોય છે. તો આખા વર્ષ દરમિયાન તેમની health સારી રહે એ પણ એક મોટી જવાબદારી છે અને એ જવાબદારી પોતાના માતા પિતાની હોય છે. તો ખરેખર માતા પિતાએ બાળકોના હેલ્થનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે બાળક ક્યાંક તૈયારી સારી કરતો હોય છે પણ પરીક્ષાની નજીક આવતા જ બીમાર પડી જતા હોય છે. અને આવું તમે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું હશે કે એના માતા પિતા પણ કમ્પ્લેન કરતા હોઈએ છે કે ભાઈ, પરીક્ષાના સમયે જ બીમાર થઈ ગયું, એટલે પેપર સારું ના ગયું, એટલે માર્ક્સ ઓછા આવ્યા. તો આવું બધી પરિસ્થિતિ ઊભી ના થાય એના માટે આપણે પહેલેથી જ બાળકોની હેલ્થનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. અને બાળકો આવા સમયે બહારનું તળેલું ના ખાય, જંક ફૂડ ના ખાય, કેફીનવાળી વસ્તુઓ ના ખાય, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કેમ કે શરીરમાં ઉર્જાની કમી કરી દેતા હોય છે આવા બધા જંક ફૂડ અને એકાગ્રતામાં પણ ઘટાડો થતો હોય છે. એટલે રોજ રોજિંદા જીવનમાં એમને સંતુલિત આહાર આપવો ખૂબ જરૂરી છે અને સંતુલિત આહાર એમના દિમાગને ફિટ રાખવાનું કામ કરે છે અને યાદશક્તિને વધારવાનું કામ કરતા હોય છે. તો એમાં એમને ઘણી બધી મદદ મળી જતી હોય છે. સમયે બાળકોએ પોતાને ઉચિત માત્રામાં હાઇડ્રેટ રાખવું પણ ખૂબ જરૂરી છે, કેમ કે પરીક્ષાના સમય દરમિયાન મગજને વધારે પડતું વર્ક કરવું પડતું હોય છે અને માઇન્ડને પણ પાણીની જરૂર પડતી હોય છે, એને પણ હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે. આપણે મગજને અને આપણી બોડીને જેટલું હાઇડ્રેટ રાખીશું એટલો આપણને ફાયદો થવાનો છે, કેમ કે હાઇડ્રેટ રાખવાથી આપણને થાક નથી લાગતો, ચીડચીડાપણથી આપણે બચી જઈએ છીએ. અને એના ઉપરાંત આપણે આવા સમય દરમિયાન પર્યાપ્ત ઊંઘ પણ લેવી જોઈએ અને લાંબા સમયગાળા સુધી એક જગ્યાએ બેસીને રીડિંગ કરવાની જગ્યાએ વચ્ચે વચ્ચે આપણે બ્રેક લેવો ખૂબ જરૂરી છે. આપણો નાનો અમથો બ્રેક આપણી માનસિક સ્ફૂર્તિમાં વધારો કરી દે છે અને આપણે લાંબા સમય સુધી વાંચી શકીએ છીએ અને અભ્યાસ કરી શકીએ છીએ. તો એના માટે આપણે ખૂબ સારું પાણી પીવું જોઈએ, વચ્ચે વચ્ચે બ્રેક લેવો જોઈએ, ઊંઘ પ્રોપર માત્રામાં લેવી જોઈએ અને એ સાથે જ આપણો નાસ્તો જે છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એટલે કે નાસ્તાની અંદર આપણે બેલેન્સ ડાયટ, એટલે કે સંપૂર્ણ પોષક તત્વો મળી રહે એવો આહાર લેવો ખૂબ જરૂરી છે અને એવા સમયે પ્રોટીનયુક્ત ચીજો ખાવી ખૂબ જ જરૂરી છે. અને નાસ્તાથી લઈ લંચ, ડિનર સુધી આપણે દાળ અને સ્પ્રાઉટ છે, દૂધ છે, દહીં છે, પનીર જેવી વસ્તુઓ જરૂરથી ખાવી જોઈએ, કેમ કે આપણે જેટલા પ્રમાણમાં પોષક તત્વોથી ભરપૂર ખાવાનું લઈશું એટલી આપણને સારી ઇફેક્ટ થવાની છે અને એટલું આપણને સારું રિઝલ્ટ મળવાનું છે. તો ખરેખર આવા સમયે બાળકોના સ્વાસ્થ્યની જાળવણી રાખવી એ દરેક માતા પિતાની ફરજ છે. તો એટલું જ કહીશ કે જેમ જેમ પરીક્ષાઓ નજીક આવતી હોય એવા સમયે બાળકોની હેલ્થનું ધ્યાન રાખવું એ આપણી એક જિમ્મેદારી છે. આવા સમયે બાળકો વધારે પડતું જંક ફૂડ ના ખાય અને વધારે પડતું કોલ્ડ ડ્રિંક્સ ના લે, એનું આપણે ખરેખર ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આ બધી ભૂલોથી કંઈક આપણા હેલ્થને અસર પહોંચે છે અને એના લીધે આપણે પરીક્ષામાં ઓછું લખી શકીએ છીએ અથવા તો આપણે મેન્ટલી પ્રિપેર ના હોઈએ તો આપણે જે મહેનત કરી હોય છે એ પણ પાણીમાં જાય છે. એટલે આવા સમયે આપણી બાળકોની હેલ્થનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને હા, આ વિડીયો તમારી આજુબાજુ જેમ તમારા બાળકો બોર્ડની એક્ઝામ આપવાના છે એવી રીતે તમારા રિલેટિવ્સમાં, ફ્રેન્ડમાં એક્ઝામ આપનારા બાળકોના મમ્મી પપ્પાને જરૂરથી શેર કરજો, જેથી એમને પણ આ બાબતની જાણકારી રહે અને બાળકોને કઈ રીતે હેલ્ધી રાખવા એનું પણ એમને થોડું ગાઈડન્સ મળી જાય. મળીશું એક નવા વિડીયો સાથે.